અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગેરકાયદેસર પિસ્તોલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. અમદાવાદની એલજે કોલેજની પાછળ રાજા બોરવલી પાન પાર્લર સામેથી એક સ્કોર્પિયો કારમાં આરોપી ભરત ઉર્ફે ટકો થુંગાને ઝડપી પાડવામાં આવ્યો છે, જેની પાસેથી એક નંગ ગેરકાયદેસર પિસ્તોલ, જેનું કોઈપણ પ્રકારનું પાસ પરમિટ નથી, અને સાથે જ ઘાતક હથિયાર તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવા ત્રણ નંગ પાઇપ તેની પાસેથી મળી આવ્યા છે. તેના વિરુદ્ધ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.